સતલાસણા અને ખેરાલુ તાલુકાના ખેડૂતોનું એલાન સામે આવ્યું છે. પાણી નહીં તો વોટ નહીં મુદ્દે ખેડૂતો એલાન પર ઉતર્યા છે. પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના મત વિસ્તારમાં આજે પણ ખેડૂતો સિંચાઈના પાણી માટે વલખા મારી રહ્યા છે. ધરોઈ ડેમ નજીક હોવા છતાં ગઢવાડા પંથકના હોટલપુર, કનેડિયા, રંગપુર સહિતના 22 જેટલા ગામોમાં ખેડૂતોને પાણીના અભાવે ખેતી કરવામાં ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આજે હોટલપુર ગામના રામદેવપીર મંદિરે સતલાસણા અને ખેરાલુ તાલુકાના ખેડૂતો તથા આગેવાનો ભેગા થઈ આક્રોશ વ્યક્ત કર્યો હતો. ખેડૂતોનો આક્ષેપો હતા કે આઝાદી બાદથી વારંવાર સાંસદ, ધારાસભ્ય અને મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરવા છતાં સિંચાઈના તળાવો હજુ સુધી પાણી પહોંચાડવામાં આવ્યું નથી અને કોઈપણ પ્રકારની કાર્યવાહી પણ કરવામાં આવી નથી. ખેડૂતોએ સ્પષ્ટપણે ચેતવણી ઉચ્ચારી હતી કે જો પાણી નહીં મળે તો અમે કોઈ પણ ચૂંટણીમાં મતદાન નહીં કરીએ. ગામમાં કોઈ પણ રાજકીય નેતા કે અધિકારી આવશે તો તેમને બેસવા ખુરશી અને પીવા પાણી પણ નહીં આપીએ. આંદોલન દરમિયાન આગેવાનોએ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પર જાતિવાદી હોવાના આક્ષેપો કર્યા હતા. પૂર્વ ડેલિગેટ બાબુજી ઠાકોરે જણાવ્યું હતું કે મારા ગામમાં મને ફક્ત 35 મત મળ્યા હતા, એટલે હું કામ શું કામ કરું એવા વલણો ધારાસભ્યએ અપનાવ્યા હોવાની વિગતો તેમણે જણાવી હતી. કાજીપુર ગામના પૂનમજી ઠાકોરે પણ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ક્ષત્રિય સમાજના શંકરજી ઓખાજી પરિવાર 75 વર્ષથી રાજકારણમાં છે, છતાં ખેડૂતો માટે કોઈ પણ પ્રકારની કામગીરી કરી નથી. કુડા ફીડર નજીક હોવા છતાં 6 તળાવો ભરાતા નથી, જ્યારે અમારા ખેતરો પાસે નર્મદા પાણીની મોટી પાઇપલાઇન હોવા છતાં પણ અમને પાણી આપવામાં આવતું નથી. આ આંદોલન સાથે ખેડૂતોએ ગાંધી ચિંધ્યા માર્ગે સરકાર સામે લડત શરૂ કરી હતી અને તેમણે માગણીઓ પૂર્ણ ન થાય ત્યાં સુધી ચૂંટણી બહિષ્કારનો નિર્ણય કર્યો છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
મિનિટ, એક મિનિટ. એ બોલો, હડો રોલ.
જી નમસ્કાર, હું પિન્ટુસિંહ પરમાર, ગામ કનેડિયા. અમે અહીંયા હોટલપુર ગામમાં અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંના આજુબાજુના ગામડાના એટલે 22થી 25 ગામના જે મિત્રો, જે ગામ લોકો, જે ખેડૂતો અહીંયા ઉપસ્થિત થયા છીએ. અમારા વિકટ પ્રશ્ન એ જ છે અહીંના જે આઝાદી પછીનો કે જે અમે પાણીને સિંચાઈ માટેનો જે પાણીનો પ્રશ્ન છે એ કેટલાય વર્ષોથી એમને એમ જ છે. અમે જ્યારે જ્યારે પણ રજૂઆત કરી છે તો એમનો કોઈ પણ નિકાલ આવ્યો નથી. અમે સંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરેલી છે, છતાંય અમારા પ્રશ્નનું કોઈ પણ નિવારણ આવતું નથી અત્યાર સુધી. તો અમે અમારી માંગ છે કે અમારા કેટલાય વર્ષોથી અહીંયા જે વિકટ પ્રશ્ન છે પાણીનો, તો એનું સમાધાન થાય, એનું સોલ્યુશન આવે અમારા માટે. અહીંની જ્યારે અમે ત્યાં ગયેલા તો એમણે એવું કીધેલું કે તમારું જે પાણીનું સ્તર છે ત્યાં ઊંચું પડે છે, તો કેવી રીતે? તો અમે આજુબાજુના ગામડાની જ્યારે વાત કરીએ છીએ તો ત્યાં એ લોકોને પ્રશ્ન નથી નડતો, તો અમારા ત્યાં કેમ? તો અમે અમારી એવી ઉગ્ર રજૂઆત છે, અગર જો અમને પાણી નહીં આપવામાં આવે તો અમે અમારા આજુબાજુના ગામડાઓ જે પણ છે તે અમે પૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવા જઈ રહ્યા છીએ. અમારા જલ્દીથી જલ્દી આ પ્રશ્નનું સમાધાન ન કરવામાં આવે તો અમે ઉગ્ર, જ્યારે પણ અમને જરૂર પડશે તો અમે આ ચૂંટણી બહિષ્કાર કરીશું. અમે અમારા પ્રશ્ન માટે અડીગ છીએ. જ્યાં સુધી પાણી નહીં ત્યાં સુધી વોટ નહીં, આવી અમારી બધાઓની માંગ છે. તો અમારું પાણીનું જે પણ પ્રશ્ન છે એ જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં આવે એનો અમારો મુખ્ય ઉદ્દેશ અને અમારા એ વતી અમે કામ માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આપ જોઈ શકો છો કે આ તમામે તમામ વિસ્તાર જ્યાં પણ અહીંયા તમે નજર નાખશો ત્યાં મોસ્ટલી બધા પાણીથી ખૂબ જ પીડિત છે. જ્યારે કોઈ પ્રશ્ન લઈને અમે જઈએ છીએ તો અહીંયા મોસ્ટલી બધા ક્ષત્રિય સમાજથી અહીંયા ઉપસ્થિત છે, મતલબ ક્ષત્રિય સમાજ જ આ વિસ્તારમાં વસેલો છે. તો અમને કેમ આ બધી તકલીફ આપે છે? અમુક જે પ્રશ્નો છે, જે અમુક જે જો જાતિવાદ કરવામાં આવે તો અમુક જાતિઓ માટે એમને બધી સુવિધા મળી રહી છે, અમારા માટે કેમ નહીં? અમે શું ખોટું કર્યું છે એમનું? અમે દરેક વખતે ભાજપ સરકારને કે દરેકને અમે અમારા વોટ આપતા હોઈએ છીએ, તો આ વખતે પણ અમે જો આપીએ છીએ તો અમારા અહીંના સ્થાનિક જે ધારાસભ્ય છે એમનું એવું કહેવું છે કે 35 વોટ તમે અમને આપ્યા છે, તો શું 35 વોટથી તમે જીત્યા છો? અમારો આ જે પ્રશ્ન છે એ ધારાસભ્યને ખાસ નોટ કરવામાં આવે કે જો 35 વોટથી આપ જો જીત્યા હોય તો તમે વિજય કઈ રીતના થઈ શક્યા હોય? અમારા જો 35 જ વોટ હોય તો તમને,
એટલે કે વોટ ના આપ્યા હોય તો એ ગામનો વિકાસ નહીં.
હા, જે આપે વોટ ન આપ્યા હોય તો તમારા ગામનો વિકાસ થશે નહીં, એવી એમનું કહેવું થાય છે. અમે અહીંયા હોટલપુર ગામમાં અહીંયા ઉપસ્થિત થયા છીએ. અહીંના આજુબાજુના ગામડાના એટલે 22થી 25 ગામના જે મિત્રો, જે ગામ લોકો, જે ખેડૂતો અહીંયા ઉપસ્થિત થયા છીએ. અમારા વિકટ પ્રશ્ન એ જ છે અહીંના જે આઝાદી પછીનો કે જે અમે પાણીની સિંચાઈ માટેનો જે પાણીનો પ્રશ્ન છે એ કેટલાય વર્ષોથી એમને એમ જ છે. અમે જ્યારે જ્યારે પણ રજૂઆત કરી છે તો એમનો કોઈ પણ નિકાલ આવ્યો નથી. અમે સંસદ સભ્યશ્રી તેમજ ધારાસભ્યશ્રીને અને મુખ્યમંત્રીશ્રીને પણ અમે રજૂઆત કરેલી છે, છતાંય અમારા પ્રશ્નનું કોઈ પણ નિવારણ આવતું નથી અત્યાર સુધી. તો અમે અમારી માંગ છે કે અમારા કેટલાય વર્ષોથી અહીંયા જે વિકટ પ્રશ્ન છે પાણીનો, તો એનું સમાધાન થાય, એનું સોલ્યુશન આવે અમારા માટે. અહીંની જ્યારે અમે ત્યાં ગયેલા તો એમણે એવું કીધેલું કે તમારું જે પાણીનું સ્તર છે ત્યાં ઊંચું પડે છે, તો કેવી રીતે? તો જો અમે આજુબાજુના ગામડાની જ્યારે વાત કરીએ છીએ તો ત્યાં એ લોકોને પ્રશ્ન નથી નડતો, તો અમારા ત્યાં કેમ? તો અમે અમારી એવી ઉગ્ર રજૂઆત છે, અગર જો અમને પાણી નહીં આપવામાં આવે તો અમે અમારા આજુબાજુના ગામડાઓ જે પણ છે તે અમે પૂર્ણ ચૂંટણીનો બહિષ્કાર કરવા જઈ રહ્યા છીએ. અમારા જલ્દીથી જલ્દી આ પ્રશ્નનું સમાધાન ન કરવામાં આવે તો અમે ઉગ્ર, જ્યારે પણ અમને જરૂર પડશે તો અમે આ ચૂંટણી બહિષ્કાર કરીશું. અમે અમારા પ્રશ્ન માટે અડીગ છીએ. જ્યાં સુધી પાણી નહીં ત્યાં સુધી વોટ નહીં, આવી અમારી બધાઓની માંગ છે. તો અમારું પાણીનું જે પણ પ્રશ્ન છે એ જલ્દીથી જલ્દી પૂર્ણ કરવામાં આવે એનો અમારો મુખ્ય ઉદ્દેશ અને અમારા એ વતી અમે કામ માટે અહીંયા ઉપસ્થિત થયા છે. આપ જોઈ શકો છો કે આ તમામે તમામ વિસ્તાર જ્યાં પણ અહીંયા તમે નજર નાખશો ત્યાં મોસ્ટલી બધા પાણીથી ખૂબ જ પીડિત છે. જ્યારે કોઈ પ્રશ્ન લઈને અમે જઈએ છીએ તો અહીંયા મોસ્ટલી બધા ક્ષત્રિય સમાજથી અહીંયા ઉપસ્થિત છે, મતલબ ક્ષત્રિય સમાજ જ આ વિસ્તારમાં વસેલો છે, તો અમને કેમ આ બધી તકલીફ આપે છે? અમુક જે પ્રશ્નો છે, જે અમુક જે જો જાતિવાદ કરવામાં આવે તો અમુક જાતિઓ માટે એમને બધી સુવિધા મળી રહી છે, અમારા માટે કેમ નહીં? અમે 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 શું ખોટું કર્યું છે એમનું? અમે દરેક વખતે ભાજપ સરકારને કે દરેકને અમે અમારા વોટ આપતા હોઈએ છીએ, તો આ વખતે પણ અમે જો આપીએ છીએ તો અમારા અહીંના સ્થાનિક જે ધારાસભ્ય છે એમનું એવું કહેવું છે કે 35 વોટ તમે અમને આપ્યા છે, તો શું 35 વોટથી જ તમે જીત્યા છો? અમારો આ જે પ્રશ્ન છે એ ધારાસભ્યને ખાસ નોટ કરવામાં આવે કે જો 35 વોટથી આપ જો જીત્યા હોય તો તમે વિજય કઈ રીતના થઈ શક્યા હોય? અમારા જો 35 જ વોટ હોય તો તમને,
એટલે કે વોટ ના આપ્યા હોય તો એ ગામનો વિકાસ નહીં.
હા, જે આપે વોટ ન આપ્યા હોય તો તમારા ગામનો વિકાસ થશે નહીં, એવી એમનું કહેવું થાય છે.
હું ઠાકોર વડાજી નવાજી, તાલુકા પંચાયત અધ્યક્ષ, તાલુકા પંચાયત સતલાસણા. અમારી એક માંગ છે કે અમારા વિસ્તારના 10-15 ગામડા છે, બધા ગામડાના તળાવો હાલ સૂકા જ પડેલા છે. અમારી રજૂઆત છે કે બધા તળાવો પાણીથી ભરાય. જો અમારા કરતાં ઊંચા વિસ્તારમાં પાણી જાય છે તો અમારા તો એમના કરતાં પણ નીચો વિસ્તાર છે, તો અમારા ગામના તળાવમાં પાણી કેમ નહીં આવતું? તો આવો ભેદભાવ કેમ છે? તો અમારા પાણી માટે અમે ધારાસભ્ય શ્રી, સાંસદ સભ્ય, કલેક્ટર શ્રી તેમજ મુખ્યમંત્રી શ્રી રજૂઆત કરેલી. રજૂઆત કર્યા પછી સર્વે કરવામાં આવ્યું. સર્વે કર્યા પછી 53 લાખનું એસ્ટિમેટ બનાવવામાં આવ્યું. એસ્ટિમેટ બન્યા પછી પાછું એ એસ્ટિમેટ રદ કરી દીધું. એટલે આનું કારણ શું?
તો હવે આગામી રણનીતિ શું તમારી?
હવે જો આ તળાવમાં પાણી નહીં આવે તો અમે કોઈ પણ ચૂંટણી આવે, દૂધ મંડળીની હોય, ડેલિગેટની હોય, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય, કોઈ પણ લોકસભાની ચૂંટણી હોય તો અમે કોઈ પણ એમાં રસ લેવા માગતા નથી કે ચૂંટણીનો બહિષ્કાર કરશું.
એટલે કે ચૂંટણી.
શું નામ આપનું અને ગામ?
મારું ગામ હોટલપુર અને મારું નામ બાબુજી રોમાજી ઠાકોર.
ના, શું કહેશો, શું પાણીની સમસ્યા છે? તમે આ લોકો ભેગા, શું કહેશો?
અમારું પાણીની સમસ્યા ધારાવણિયા, રાધુપુરા, કનેડિયા, રંગપુર, હોટલપુર, ગલાલપુર, કાજીપુર એવા 6 ગામ અમારો આવેલો છે. 6 ગામોમાં પાણીની બે સાઈડે પાણીની મોટી મોટી પાઇપની લાઈનો જયેલી છે અને પાણીની પાઇપલાઇનોને તે અડધો કિલોમીટર કિલોમીટરની રેન્જમાં અમારી પાઇપો છે. તો આ લોકોને અમારા સરકારનો રૂલ એવો છે કે 3 કિલોમીટર સુધી પાણી આપવું, તો આજે 1 કિલોમીટરની રેન્જમાં પાણી આપવા માટે તૈયાર નહીં સરકાર. અમે ટોટલી કાગળો ગાંધીનગર, મહેસાણા પ્રાંત, તાલુકા પંચાયત ટોટલી કાગળો અમે મોકલ્યા છે, પણ કોઈ જગ્યાએ અમારો જવાબ સારો મળતા નહીં. અમારું એગ્રીમેન્ટ થયેલું, અમારું 53 લાખનું રદ કર્યું છે.
રદ કરવા પાછળ શું કારણ?
એ ઊંચે ઊંચું બતાવે છે. તો આ જગ્યાએ અમે તમે જુઓ ને તો પાણીની ટોકી 115 કિલોમીટર ઊંચી છે, અરે 15 ફૂટ ઊંચી છે, 115 ફૂટ. તો એ જગ્યાએ પાણી ઉપર ચડે છે, તો નેચર એના નેચર તળાવ છે, એ પણ પાણી આવતું નહીં.
આ ભેદભાવ કેમ કરવામાં આવે?
ભેદભાવમાં એ તો સરકારને ખબર કે આ લોકો અમારી કઈ વાપરતા નહીં. અમારા દરબારોનો આ ગોમ છે અને દરબારોના આ રાજકારણનો એક રાજકારણની રોટલા શીખું છે ને, અમારો વાપરતા નહીં.
આગામી શું રણનીતિ છે?
અમારી આગામી તો જો આ તું અમારો પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો આવતી ચૂંટણીઓ અમે બહિષ્કાર કરવાના છે.
દરબારના ગામ હોવાથી સરકાર પાણી નહીં આપતી.
સરકાર એ જ અમારો પ્રશ્ન એ જ થાય ને, બીજો કોઈ જગ્યાએ ચૌધરીઓના ગામમાં તો અમે એમના ધારાસભ્યના ગામમાં પાણી જતું હોય તો અમારા ગામડામાં કેમ નહીં?
જાણી જોઈને અન્યાય કરવા.
જાણી જોઈને અન્યાય જ કરતા લોકો.
બોલો.
મારું નામ ઠાકોર અમતુજી પોપટજી, ગામ હોટલપુર. મારો કહેવાનો પ્રશ્ન એવો છે કે અહીંયા કાજીપુરાથી ધારાવણિયા સુધીના તમામ જે સૂકો વિસ્તાર છે, ડુંગરાળ વિસ્તાર છે, છતાં પણ ત્યાં પાણીની આટલા બધા તળાવો હોવા છતાંય પણ એક ટીમ્પે પાણી ભરાતું નથી. તો આ સરકારને મારે ખાસ વિનંતી છે કે જો અહીંયા વરેઠા, ડાવોલ, ડાલીસરા એ ઊંચો વિસ્તાર હતો, છતાં પણ ત્યાં જો પાણી જો સરકારની પાઇપલાઇન નાખીને જો પાણી ભરી શકતા હોય તો ત્યાંનો સૂકો પ્રદેશ લીલો થઈ ગયો. તો અમે ઈવાણા કરતા નીચા વિસ્તારમાં છીએ, તો સરકાર કેમ આવો અન્યાય કરી રહ્યો છે? જો સરકાર જો એ ચૌધરી હોય કે જે સમાજ ઉપર હું કહેતો નથી, પણ જો એ લોકોનો જો આવો લાભ ઊંચા વિસ્તારવાળાનો જો તળાવોનો પાણી ભરતો હોય તો અમે કાજીપુરાથી ધારાવણિયા સુધી જે તળાવો છે એનું લંબાઈ અને અમારાથી 1.5 કિલોમીટર જો મોટી બબે ગાડીઓ જાય એવી પાઇપો નાખી હોય, અમારી જમીનનું ઘણું બધું નુકસાન આપ્યું છે. અમારા જમીનની અંદર આ પાઇપલાઇનને જો જઈ શકતા હોય તો અમને આ લાભ કેમ નહીં? અમારાથી અહીંયા ધરોઈ ડેમ 12 કિલોમીટરની અંતરે છે, છતાં પણ અમને આ લાભ આપી શકતા નથી. જો અમારા વિસ્તારની અંદર આટલો બધો ડેમ હોય, આટલી મોટી પાઇપો જતી હોય, છતાં પણ અમારો વિસ્તાર સૂકો છે, તો સિંચાઈ માટે અમારે ખાસ સરકારને કહેવું છે કે અમારા આ બાજુના તળાવોમાં પાણી નાખે. જો પાણી નહીં નાખે તો અમે ગાંધી ચિંધ્યા રાહે તમને આંદોલન કરીશું. અને પાણી નહીં તો વોટ નહીં, અને જો તળાવ નહીં ભરાય તો આ હવેથી અમે એવો રસ્તો કરીએ છીએ કે કોઈ પણ ચૂંટણીવાળા આવશે તો ગામમાં પેસવા નહીં દઈએ અને એમને ભગાડી દઈશું. અમે એમને નુકસાન નહીં આપીએ, છતાં પણ વોટ માટે કોઈ પણ વ્યક્તિ આવશે, ધારાસભ્ય હોય, સંસદ સભ્ય હોય કે સરપંચ હોય કે કોઈ પણ પ્રકારની ચૂંટણી આવે, છતાં પણ અમે તમને વોટ નહીં આવે અને ગાંધી ચિંતા માર્ગે અમે આંદોલન કરવા તૈયાર છીએ.
પાણી તળાવમાં જો નાખવામાં નહીં આવે, તમારી માંગ પૂરી નહીં કરવામાં આવે તો કેટલા ગામ બહિષ્કાર કરશે?
તો અમારે અહીંયા 22 ગામનો એ છે કે 22 ગામનો જે અમારા આ જે 6 તળાવની અંદર જો પાણી નાખવામાં આવે તો અમારા 22 ગામની અંદર ફાયદો થાય છે. અને અમારા જે કાજીપુરાથી માંડી અને છેક ધારાવણિયા સુધીના તમામ ગામોનું અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. જો સરકાર અમારી આ વાત ઉપર ધ્યાનમાં નહીં લે તો હવે પછી કોઈ પણ પ્રકારની ચૂંટણી અધિકારીઓ અથવા જે રાજકારણો હોય તેમને અમે ગામમાં પેસવા નહીં દઈએ. તેમને ખુરશી તો ઠીક વાત છે, પણ પાણી પણ આપવા તૈયાર નથી. જો અમને પાણી નહીં આપે તો અમે પાણી પાવા તે સંમત નથી.